તમે લોકોએ ડીશ ગોલા તો ઘણા ખાધા હશે, પરંતુ આવો ડીશ ગોલો કોઈ દિવસ નહીં ખાધો હોય. આ ડીશ ગોલાનું નામ છે હિમાલય ડીશ ગોલો. ડીશ ગોલાની વચ્ચે કાજુ બદામ જેવું ડ્રાયફ્રૂટ નાખી, ઉપરથી ફરીવાર બરફ નાખે, પહાડ જેવો આકાર આપે ભાઈ, અને જાતે જ ઘરે બનાવેલ પ્યોર ખાંડની ચાસણી વાપરે, ઉપરથી આઈસ્ક્રીમને ગાયના દૂધમાંથી બનાવેલ મલાઈ નાખે. જોતા જ તમને મોઢામાં પાણી આવી જાય ને તેવા મસ્ત મજાના ડ્રાયફ્રૂટથી ભરપૂર ને મલાઈથી લબાલબ હિમાલય ગોલો બનાવે. અમે લોકોએ ટેસ્ટ કર્યા ભાઈ, વાહ ભાઈ વાહ. અહીંયા તમે જોવો ને તો લોકોની હર હંમેશ માટે ટ્રાફિક જ રહે, કેમ કે છેલ્લા આઠ વર્ષથી જયરાજભાઈ અને રોહિતભાઈ ગોલા બનાવે છે, જેની ફેમસ વેરાયટીમાં હિમાલય ગોલો, ગોટાળો ડ્રાયફ્રૂટ, જામુન ગોલો, કાજુ કતરી ડ્રાયફ્રૂટ જેવા ગોલા છે. લોકોના રિવ્યુ લીધા, બધા જ કહે જોરદાર, એક નંબર ટેસ્ટી ગોલા બનાવે છે. તો તમે પણ પહોંચી જજો ટેસ્ટ કરવા માટે ન્યૂ આઉટર રિંગ રોડ પર એન્થમ સર્કલ પાસે રાજકોટના પ્રખ્યાત ન્યૂ રામ ઓર શ્યામ ડીશ ગોલામાં.
અમે અમારી ફૂલ ફેમિલી સાથે ન્યૂ રામ ઓર શ્યામ Ice dish ગોલામાં ગોલા ખાવા આવ્યા છીએ. તમે પણ તમારી ફેમિલી સાથે આવજો. આ નંબર વન ગોલા ડીશ છે.
મસ્ત છે.